નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુરમાં 22.65 કરોડના ખર્ચે 14 રસ્તાઓના રીસરફેસીંગ કામોની મંજૂરી રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આપવામાં આવી છે. છોટાઉદેપુર વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને છોટાઉદેપુરમાં ખખડધજ રસ્તાઓના રીસરફેસિંગ માટેની રજૂઆત કરી હતી, જે રજૂઆતને પગલે રાજ્યના મુખ્યમંત્રી દ્વારા છોટાઉદેપુર વિધાનસભા મત વિસ્તારમાં 22.65 કરોડના ખર્ચે 14 રસ્તાઓના રીસરફેસિંગની મંજૂરી આપી દેવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા અપાયેલી આ મંજૂરીને પરિણામે લોકોમાં ખુશી વ્યાપી ગઈ છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ અગાઉ પણ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાના પ્રયાસોને પરિણામે આ વિસ્તારના ઘણા રસ્તાઓને સરકારની મંજૂરી મળી ચૂકી છે. Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.